અમદાવાદમાં એસીબીને મળી મોટી સફળતા પચાસ લાખની માંગણી કરતાં આરઆર સેલના એએસઆઈને ઝડપી પડાયો ભ્રષ્ટાચાર કેટલી હદે ફેલાયેલો છે તેનો નમૂનો પોલીસ ખાતાના જ એક ઉચ્ચ આરઆર સેલમાં જોવા મળ્યો છે એસીબી દ્વારા આણંદના રહેવાસી અને અમદાવાદ આરઆર સેલમાં ફરજ બજાવતા એએસઆઈ પ્રકાશસિંહ રાજપૂતસિંહ રાવોલ ઉંમર વર્ષ છેતાલીસ એએસઆઈ નોકરી આરઆર સેલ અમદાવાદ રહે સિદ્ધિ વિનાયક આણંદ જિલ્લો જેઓને પચાસ લાખની લાંચ લેતા ઝડપી પડાયા બનાવની વિગતો જોવા જઈએ તો આ કામના ફરિયાદીના કાકાનું ગોડાઉન ખંભાત જીઆઈડીસીમાં આવેલ હતું જે ગોડાઉનમાં આર આર સેલની રેડ થયેલી હતી તે દરમિયાન ફરિયાદીના કાકાનું નામ નહીં નાખવા બાબતે આરોપીએ ફરિયાદી પાસેથી પ્રથમ સાહીઠ લાખ રૂપિયાની લાંચની માગણી કરેલ હતી અને ત્યારબાદ રજકના અંતે પચાસ લાખ રૂપિયા આપવાનું નક્કી કરવામાં આવ્યું હતું અને નાણાંની તારીખ એકત્રીસ બાર બે હજાર વીસના રોજ બપોરે ચૌદ કલાકે આપવાનો વાયદો કર્યો હતો અને ફરિયાદી આ નાણાં ન આપવા માગતા હોવાથી એસીબી ની વડી કચેરીનો સંપર્ક કરતા ફરિયાદીની ફરિયાદના આધારે એસીબી દ્વારા છટકાનું આયોજન કરીને આ દરમિયાન કામના આરોપી આઈસ્ક્રીમ પાર્લર આણંદ ખાતે સ્થળ પર ફરિયાદી પાસેથી રૂપિયા પચાસ લાખની લાંચની માંગણી કરી નાણાં રૂપિયા પચાસ લાખ સ્વીકારી પકડાઈ જઈ અને સ્વીકાર કરતા ધરપકડ કરવામાં આવી શું મામલો છે ખંભાત જીઆઈડીસીમાં ગોડાઉન આવેલ છે આ ગોડાઉનમાં જે માલિક માલિકી છે એના આ લેડી લેડી છે એના કાકાનું ગોડાઉન છે અને એ ગુડાઉન એમના જમીન આપેલું છે અને એ બાવીસ બાર વીસના રોજ આર સેલ દ્વારા ત્યાં આ ગોડાઉન ઉપર રેડ પાડવામાં આવેલી અને એ ગેરકાયદેસર ખાતર છે એ મુજબને કંઈ રેડપે પડેલી અને આ રેડ દરમિયાન જે તે દિવસે જ ફરિયાદી સાથે એમને એમના કાકાનું નામ આ કેસની અંદર જે ખાતર પકડાવ્યું હતું એ કેસમાં એમના કાકાનું નામ ના આવે તે માટે સાહીઠ લાખ રૂપિયાની માગણી કરવામાં આવી અને રજબના અંતે પચાસ લાખની રૂપિયા લેવા માટેની લાંચની રકમ લેવા માટે લખી ગઈકાલ તારીખના રોજ ગઈકાલ એકત્રીસ બાર વીસના રોજ આણંદ ખાતેના આ આરઆર સેલના આરોપી છે પ્રકાશસિંહ ચાવડા રાહુલ એને ગઈકાલે અમારે એસીબીની ટીમે રંગે હાથ ફરિયાદી પાસેથી પચાસ લાખ રૂપિયા લેતા પકડી પાડેલ છે અને તેનો ગુનો આણંદ ખાતે દાખલ કરવામાં આવ્યો છે તેની તપાસ હાલમાં ચાલુ કરી છે